Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. તો ફેમિલી, મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે ને આજે છે કે ઘણા દિવસ પછી છે કે સૂર્યદેવના દર્શન થયા છે ભાઈ. જો આ છે કે સરસ મજાનો એક વરાપ પડી ગયો છે. જો કરતા કે બધા તડકો ને તડકો જ સવાઈ ગયો છે. કેમ કે હમણાંથી ને કે આમ ગણો તો 4-5 દિવસ થઈ ગયા તાનું હે કે સખત વરસાદ ને વરસાદ ને વરસાદ જ, હાવ માવઠા છે કે આ બધા કામને કે પથ્થરે ફેરવી નાખી. હજી તો ખબર છે તો ભર્યા જ છે, હજી તો હુકાણા નહીં. હજી હે કે વરસાદ ગયો ને એ ખાલી હવાનો દીવ ઉગ્યો ને ત્યારનો વરસાદ ગયો 6 વાગ્યાનો, એ પેલા આખી રાત વરસાદ વહી રહ્યો. હજી તો અહીં બધે હે કે ભીનું જ છે. જ્યાં લીધો પાણી જાય છે, હજી મારા બાજુ સાફ કરે છે બધે.
તો શું કરું ભાઈ, સાફ તો કરવું જ પડે ને, કેટલો વરસાદ આવ્યો.
હા.
કોરું કરી તો સારું થાય કે. એટલે સારું.
હા તો
નાવા જાવ.
નાવા જા. હા હા, એ નાવા જાય, મોબાઈલની સાફ કરે. માસી ને પપ્પા જો ખાટલે બેઠા. હજી કીધું ને કે હાસ તડકો માં નીકળો છે, હવે હું કરે આગળ ને એનું કાંઈ નક્કી નથી. હવે નકર આનો ભરોસો ને આમાં પાછા જો વાદળા દેખીને પાછા ઘણી વારમાં સવાઈ જાય ને ઘણી વારમાં આમ વારે ન લાગે ત્યાં વરસાદે આવવા મળે. એટલો બધો તો વરસાદ આવી ગયો. એમાં કપામાં તો જો ભાઈ નુકસાન જ છે, એ ઓલી ઢાંકેલી છે એમાંય નુકસાન જ છે. હજી એને 3 દિવસથી ખોલીને, કેમ કે 3 દિવસથી સખત એટલે સખત વરસાદ ચાલુ ને ચાલુ જ હતો. ને અત્યારના હે કે આપણે માલમાં જવાનું હતું, પણ હમણાં થોડીક વાર આવવા દઈ ના આપણે રોપ હે કે ઢાંકેલો છે ને ઓલો પવન લીધે આપણે કૂબો કે એવું કાંઈ નહોતું બનાવ્યું ને બહુ ઉડવાની શક્યતા વધારે, તો એને ઢાંકેલો છે તો એ હાવ બફાઈ ગયો છે. આમ જોઈએ તો લાગે છે, પછી ના થાય પછી ખબર પડે. ને અત્યારે આપણે ભાઈ જવાનું છે બગદાણા, એટલે કે બાપાના દર્શન કરવા જવાનું. એટલે અત્યારે આપણે જવાનું છે બગદાણા, કે બાપાના દર્શન કરવા જવાનું છે. અહીં તો અમારે થોડું ઘણું દૂર થાય છે, પણ અત્યારે કે આપણે જવાનું છે ને આજે સ્પેશિયલ ભાઈબંધને કે મળવાનું છે, જે મારાથી નાનો ભાઈ છે, તો એને લેવા જવાનું છે સ્પેશિયલ. કેમ કે એ છે કે સુરતથી ઠેઠ બગદાણા સુધી પગપાળા આવ્યા ચાલીને, તો એ ભાઈ છે કે આજે પહોંચી ગયા છે ફાઇનલી બગદાણા સાંજે. તો અત્યારે આપણે છે કે એને લેવા જવાના છે. તો ફાઇનલ ફેમિલી, અત્યારે આપણે પહોંચી ગયા છીએ બગદાણા બાપાના સાનિધ્યમાં, કારણ આપણે નીકળી ગયેલા હતા. તો અત્યારે કે ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ બગદાણા. જે હવે અમારો ભાઈ છે કે ચાલીને આવેલો છે, તો અત્યારે હું અને સાથે આપણે મહેશ.
હા, બગદાણા આવ્યા છીએ આપણે.
ને જો હા કે બગદાણા હે, દર્શન જરી કરી લેજો. જો બગદાણા હે, તો ભાઈ હે કે અંદર છે, તો ના ભાઈને ના જવાનું છે. પહેલાં આપણે કે દર્શન કરી લઈએ, પછી ભાઈને મળીએ.
તો ફેમિલી આપણે મેન મંદિરેથી દર્શન કરીને પછી પાછા આવી જશે બીજા બાપાના મંદિરે. એટલે કાંઈ જો બજરંગદાસ બાપાને કે મોટી એવી મૂર્તિ છે વિશાળ. જો એક જગ્યાએ કે મંદિરની સામે છે પણ મંદિર છે અને ડેરી છે કે અહીંયા જ નાની એવી મંદિર છે. ત્યાં કે બાપાની સરસ મજાની કે મૂર્તિ બનાવેલી છે બહુ મોટી. કેમ કે મંદિરમાં તો હે કે નાનું હોય, અહીંયા હે કે બહુ મોટી બનાવેલી છે. ના મંદિર દેખાય છે એની એક સામે હે કે અહીંયા જ છે નાનું એવું મંદિર. હા, હમ હજી જો અહીં હેઠી છે.
હજી હેઠે છે, હજી હેઠે છે.
હજી કે ભાઈ તો જીડો નહીં, એ કહે છે આમ છે તેમ છે, પણ મેં કીધું હે કે પેલા એટલા દર્શન કરી લઈ પછી ભાઈ કે જાય. હજી નીચે કે નદી છે તો મેં ઓછા વિડીયોમાં લીધા. હા, હું હે કે પહેલી વાર આ બધું વિડીયોમાં લઉં છું. એમ ઘણા આવી ગયા છે, એ અહીંયા આવ્યા છે ને ઘણા નહીં આવ્યા, પણ એ પણ દર્શન કરી લેજો. અને ફેમિલી નીચે ઉતરી એ સરસ મજા કે મહાદેવનું મંદિર આવી જાય છે. પછી એના લીધે અહીંયા જો નંદી મહારાજ અને શિવલિંગ છે, એની સામે જો દ્રશ્ય જોરદારનું છે. તો એક છે કે નદીનો સમાવેશ થાય છે. અહીંયા બધા કે બ્લોક નાખેલા છે, પગ પલાળવા આવે કે હા હા કે સરસ મજાની એવી નદી છે.
જાય.
તો આપણે કે નદીમાં પગ પલાળ લઈ, હાલ ખૂટે એમ તો હે જ નહીં. જો ઠેઠ સુધી હે કે નદી બે કરજો, આ બાજુ લે આવે ઓલી બાજુ લે આવે, તો હે કે બે કોલ નદીનું પાણી ભેગું થઈને પછી સીધું જાય.
હજી
તો હવે કે પગને પલાળ લઈએ આપણે.
નાવું છે, નાવું કે એમ ના હોય તો ગણી લો.
નહીં હો બસ, તાર નવું તો નહીં લે,
ટાઢું પાણી છે, આમ ફ્રીજમાં કેમ પાણી હોય એમ એટલું ટાઢું પાણી છે, બોલો.
એટલું ટાઢું પાણી હે ને.
તો ના હોય ચાલો, બીજા બધા તો ના.
હા નહીં માન્ય લાગે, મને બહુ ટાઢું પાણી લાગે. બાકી જો અહીં સરસ મજા નહીં કે નદી જાય છે, બધું પગ તો પલાળી દીધા, પણ પાણી હે કે બહુ બધું ટાઢું છે, એટલે આમ ફ્રીજમાં ન એની જેવું જ ટાઢું હે. અહીં જો જોરદાર હોય કે તમારે થાય છે
અહીંયા કોઈને હોય કે કોઈને હોય કે તેવા બહુ ના કાંઈ હમાય જ ન માણે, એટલું માણા અહીંયા આવે.
બહુ નહીં. હા બરોબર, જો બાજુ જેમ જાય.
એટલે
તો ફેમિલી કાના આપણે કે તલાશ કરતા હતા કે આમાં નાના ભાઈની, તો અત્યારે ભાઈ હે કે મળી ગયા છે. કેમ છે ભાઈ,
એકદમ મજા, એકદમ મસ્ત.
કેવો રહ્યો તમારો સફર?
બાપાએ શાંતિથી પુગાડી દીધા આપણને અહીંયા બગદાણા ધામમાં જતા આપણે સી.
એમ હા, ફેર ક્યારે હાલવાનું ચાલુ કર્યું હતું?
હા, આપણે 23 તારીખે ભાઈ બીજ ને દી હવાના 4 વાગે નીકળ્યા હતા અને આ નવમાં 9 દિવસે પૂગી ગયા અહીંયા બગદાણા ધામમાં.
હા, આમ કેટલો કિલોમીટર શું છે?
હા, 450 કિલોમીટર આજુબાજુ હશે.
એટલો હાલીને આવ્યા?
હા,
હા, ભાઈના પગ જો આખા હું થઈ ગયા જો,
ફરફોલા પડી ગયા, પણ હવે બાપાને દેહથી કઈ થાતું ના, સારું છે, પગે ન દુખતા.
પગે નહીં તો બરોબર છે, એટલે જ મારે લેવા આવવા પડ્યા.
હા,
મેં કીધું વાહન કરીને વી આવે.
તો એવું છે.
તો અત્યારે કે ભાઈ મળી ગયા છે ને ભાઈ હે કે સખત ભાઈ બીજને દિવસે ચાલવાનું ચાલુ કર્યું કે સખત 9 દિવસ સુધી કે સખત ચાલ્યા. એટલે આમ વરસાદ ને વાવાઝોડું, પછી પગમાં ફરફોલા, એ બધી છે કે મુશ્કેલીઓ આવતી હોય રસ્તામાં, તો એ બધું સહન કરીને કે બાપાને દર્શન કરવા પૂગી ગયા. ઠેઠ સુરતથી છાપરા ભાટાથી હાલીને અહીંયા આવ્યા. ઘણા શ્રદ્ધાળુ હોય કે હાલીને આવતા હોય કા.
હા,
એવી રીતના આવડે છે કે ઘણા દિવસ આમ ઘણા લોકો હતા એક હારે.
ઘણા.
કેટલા હશો તમે?
અમે 23 જણા હતા, એમાંથી 13 હાલવા વાળા હતા અને બીજા સેવામાં હતા.
13 જણા હાલવા વાળા ને બીજા બધા સેવા કરતા હતા. એવી રીતના હે કે શેઠ છાપરા ભાટાથી અહીં બગદાણા પહોંચી ગયા હાલી. ને અમારે અહીંયા ઘેરલી હે કે અહીં 5 કિલોમીટર થાય તોય હાલવામાં મુશ્કેલ પડી જાય છે એમ. હવે અત્યારે ભાઈને લેવા આવી ગયા છે, તો ભાઈ હવે દર્શન કરી લઈ.
બાપાના દર્શન કરી લઈએ હવે.
કરજો કરજો. પછી હે કે જાય ઘેરે. અમને તો અત્યારે આપણે કમ્પ્લીટ દર્શન કરી લીધા હતા, ભાઈની સાથે પાછા દર્શન કરવા આવ્યા હતા ને આજે હે કે અત્યારનો ટાઈમ થઈ ગયો છે ફીટ 1 વાગી ગયો ને પ્રસાદી હે કે શરૂ થઈ ગઈ. બધા આગળ હતો કે પ્રસાદી લેવાનો, તો અત્યારે અમે કે પ્રસાદી લેવા આવી ગયા છીએ. બધા ખાલી છે અને તો બધા મળી ગયા છે અમારા પટેલ અને ધોલુભાઈ ને તો બધા છે કે પ્રસાદી લઈ લઈએ આપણે. તો ફેમિલી અત્યારે આપણે ફાઇનલ પ્રસાદી આવી ગઈ છે, બધા જો શરૂ કરી દીધી છે. હા
પ્રસાદ ના હરિહર.
હા, બાકી તો જો પ્રસાદી, તો હાલો બધા પ્રસાદી લેવા. ફેમિલી અત્યારે ફાઇનલ છે કે આપણે ઘરે પૂગી ગયા છે ને ઘરે છે કે તો અમારા નાના ભાઈ આવી ગયા ને તેનું સ્વાગત થવા મળ્યું જો.
બસ હાલશે હાલશે, હાલ હાલ.
હે સમય હે એમ જાત્રા કરીને આવ્યા ભાઈ.
લે આ ડીશ પકડો તો.
જાત્રા કરી છે, પગપાળા સુરત થી આવ્યા ભાઈ.
હા, પગપાળા આવ્યા, દુખના લઈએ દુખના લઈએ.
તો
હા એમ
મારા ગટપણ પા ને 100 વર્ષનો થા, માસીને પગે લગાવી.
લે લે લે,
ના નાજ ઉપર હજી, નાજ ઉપર હજી, નીચે વી જા.
ઊભો રે, અમારે નહીં કરવાનું હોય ભાઈ. ગળું મોઢું કરવાનું બાકી રહી ગયું મારે.
આલ્યો અમને લઈ.
હું મારા છોકરાને ગળું મોઢું કરાવું. એટલું બધું શું લાવ્યા?
લે.
હમ
200 વર્ષ જીવ.
લે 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 લે,
તું શું લાવ્યો? ઘડિયાળ લેવા ગયો હતો. કેટલા?
લે જાનો.
200 કે હો? હા,
બાકી કોઈ ન રહેતા ભાઈ.
હમ
એમ નહીં ખાધું કે તો સારું, તમે રાંધી નહીં.
એટલે મામાને ગેડું મોટું કરે.
હા, બહુ બહુ આવી ગયો, બહુ હાકા ખાકે.
તો ફેમિલી, અત્યારે સરસ મજાની ગરમા ગરમ હે કે ભાજી બની ગઈ છે, એટલે કે પાવભાજી. પાવભાજી નહીં તો આપણે રોટલી સાથે ખાવાની છે, પાવ તો ન મળે, રોટલી હારે બકાડી દઈ.
બહુ છે ને.
રોટલી હારે બહુ મજા રોટલી હારે બહુ મજા આવે.
છાશ. બહુ મજા આવે ને પાવ કરતા.
પાવ કરતા રોટલી હારે જ ભાજી મજા આવે.
બરાબર.
મને રોટલી હારે બહુ મજા આવે, મને રોટલી હારે જ ભાવે પાવ ભાજી.
એટલે જ બનાવી આજ. મેં ધુલાભાઈ આવી ગયા છે તો આપણે કે સરસ મજાને પાવભાજી બનાવી નાખી, બીજું કાંઈ તો ન ખવડાવી.
બહુ મસ્ત બની છે, એક નંબર.
તો સારું. બાકી તો જો બધા હે કે બેસી ગયા છે વાલું કરવા.
ભાજી મેં
તે સલાડ બનાવ્યું. હમ હમ હજી કાંઈ બન્યું?
ભાજી મેં બનાવી.
હા, બહુ સારી બની. બાકી જો બધા બેસી ગયા વાલું કરો, તો હાલો બધા ગરમા ગરમ વાલું કરવા. તે હું બનાવ્યું?
એમાં એક ગાંગડો.
રોટલી બનાવી. તો બધા એક એક વસ્તુ બનાવી એમ ને?
સાનવી લોટ બનાવી દીધો.
તો સારું ને. હવે જો આ બે બહેનો ને કે રોટલી બનાવતા આવડી ગયું છે, એટલે હવે અમારે વાંધો નહીં. મારા બાનો પોરો રહે ખબર.
હા.
બનાવે કે હવારે?
એટલે તો બધું રાખવાની છે.
હા.
તો મને વાંધો લાગે ને.
હા, તો વાંધો નહીં.
આ ખાવાનું તો વહી જાય કાંઈ.
હા.
અમારે તો હોય જ વાંધો કાલે.
એવું છે. તો હાલો ફેમિલી, બધા વાલું કરવા.
કહેવાય ને.